ડોલવણ તાલુકામાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારને છાવરતા હોવાની કોશિશ કરતા ડોલવણ તાલુકા વિકાસ અધિકારી. જો તમે ડોલવણ તાલુકા પંચાયત કચેરી ખાતે મુલાકાત લો અને વિડીયોગ્રાફી કરો તો ચેતી જજો. તાલુકા પંચાયત કચેરીની બિલ્ડિંગ પ્રતિબંધિત વિસ્તાર હોય તેવો રોફ જમાવતા ડોલવણ તાલુકા વિકાસ અધિકારી વીએન ડોડિયા કોન્ટ્રાક્ટરનો લૂલો બચાવ કરી પોતાની ટકાવારી પર મજબૂત હાથ મૂક્યો હોય તેમ જણાઈ આવે છે. ગતરોજ તારીખ 12 ડિસેમ્બર 2024ના ગુરુવારે ડોલવણ તાલુકાના ગ્રામોની ગ્રાઉન્ડ ઝીરોની રિપોર્ટિંગ કરતા ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરવામાં ડોલવણ તાલુકા પંચાયતમાં કામ કરતા કર્મચારીઓની ભૂંડી ભૂમિકા નકારી શકાય નહીં. ડોલવણ તાલુકાના ગામોમાં વિવિધ વિકાસલક્ષી કામોની મુલાકાત લેતા લોકો માટે સુવિધા પૂરી પાડવાના કામ અર્થે બનાવવામાં આવતું ગણનારું કે જેમાં જનતાના ટેક્સના પૈસાનો સદુપયોગ થવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કામમાં ગેરરીતિ આચરવામાં આવતી હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. જે બાબતને લઈને ડોલવણ તાલુકા વિકાસ અધિકારી વીએન ડોડિયાની મુલાકાત લેતા અને વિકાસના કામોની લીધેલ મુલાકાતની જાણ કરતા અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું તમને 2-3 દિવસમાં તપાસ કરી માહિતી પૂરી પાડીશ, જે સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પરંતુ ચેમ્બરની બહાર તાલુકા વિકાસ અધિકારી નેમપ્લેટ અને તાલુકા પંચાયત કચેરી બિલ્ડિંગનો વિઝ્યુઅલ અને ફોટોગ્રાફી કરતા તાલુકા વિકાસ અધિકારી દ્વારા પોતાના કચેરીમાં કામ કરતા કર્મચારીઓને જાણ કરી ફોટા વિઝ્યુઅલ લેતા મીડિયાને રોકવામાં આવ્યા હતા. ત્યારે તાલુકા વિકાસ અધિકારી વીએન ડોડિયા સમજી ગયા હતા કે ગુણવત્તા વિનાની કામગીરી નહીં હોવાથી પગ નીચે રેલો આવશે, જે જાણી સમજી વિચારીને મીડિયાને ધમકાવવાની કોશિશ કરવામાં આવી, પરંતુ છાબડે ડાકેલો સૂરજ જેમ ઢંકાય નહીં તેમ ગુણવત્તા વિનાનું કામ ઢંકાય નહીં, જે સાબિત થઈ રહ્યું છે. જેમ કે ડોલવણ તાલુકાનું ગામ જ્યાં ગણનારાનું કામ ચાલી રહ્યું છે ત્યાં ટેન્ડર પ્રમાણે કામ થતું હોય તેમ જણાતું નથી, જેમાં કોન્ક્રીટની જગ્યાએ પથ્થર પુરાણ કરીને ગણનારાનું કામ થતું હોવાનું સ્પષ્ટ દેખાઈ આવે છે, જે કેમેરામાં કેદ થયું છે. જે બાબતે ડોલવણ તાલુકાના અમલીકરણ ઇજનેર અધિકારી સનોફને ટેલિફોનિક સંપર્ક કરતા ગણનારા બાબતે માહિતી મેળવતા સ્પષ્ટ જાણવું કે આવી રીતે પથ્થરનો ઉપયોગ કરી શકાય નહીં. જો ડોલવણ તાલુકાના ગામોમાં આ કામ કરતી એજન્સી કોન્ટ્રાક્ટરના કામોની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે. ત્યારે કામ કરતી એજન્સી કોન્ટ્રાક્ટર પર તપાસ કરીશું, કાર્યવાહી કરવામાં આવશે તે આવનાર દિવસોમાં જોવું રહ્યું.